નમસ્કાર મિત્રો, આજના એક નવા બ્લોગની અંદર પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તો તમે છેલ્લે સુધી ખાસ કરી અને જોજો, કારણ કે મિત્રો આજે તમે જે માછલું જોવાના છો ને તે ખરેખર ગજબ માછલું પણ છે. તો મિત્રો, ખાસ કરી અને આ વિડીયો તો અંત સુધી જોજો. અને મિત્રો, આ જ બોટનું એ માછલું છે કે જેને તમે જોઈને આજે તખત પામી જવાના છો. અને મિત્રો, રોજના આવા જ વિડીયો જોવા માટે જલ્દીથી અમારા આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો તમને આવા જ અવનવા માછલાઓ પણ રોજના રોજ જોવા મળી શકે. તો મિત્રો, સવાર સવારના પોરમાં આ ભાઈ સાહેબ છે તે કેવા બોટના મોરા ઉપર પણ તડકો ખાઈ રહ્યા છે. અને મિત્રો, ફૂલ તડકો ખાઈ અને પછી નીચે ઉતરશે નાસ્તો કરવા માટે પણ. અને એ પહેલા મિત્રો, હવે તમે જુઓ કે રિક્ષાની અંદર મોંઘામાં મોંઘી વેરાયટી પણ તમને આજે જોવા મળશે. અને આ છે મિત્રો પાલવા, જેને હિલસાના નામથી પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આની અંદર તો સૌથી વધારે કાંટા પણ આવેલા હોય છે. અને મિત્રો, આની કિંમત સૌથી વધારે પણ હોય છે, કારણ કે મિત્રો આ એકદમ ખાવામાં પણ ઉપયોગ થાય છે. અને મિત્રો, આ ફિશની અંદર અનગણત નાના નાના ઘણા બધી કાંટાઓ પણ આવેલા હોય છે. અને મિત્રો, માછલાનું સેવન જો તમે ખરેખર કરતા હોય તો આને ખાવામાં જરાય પણ ઉતાવળ ન કરતા, કારણ કે મિત્રો આનો કાંટો ડાયરેક્ટ ગળામાં જઈને પણ અટકાશે. અને મિત્રો, આ પાલવા પણ તમને કેવા લાગ્યા તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તે સાથે મિત્રો, તમે જે વસ્તુની રાહ જોઈને બેઠા છો એ વસ્તુ પણ હું તમને દેખાડીશ, જે એકદમ તલવારની ધારની જેમ ચમકે પણ છે. એટલે કે મિત્રો થોડોક સબ્ર રાખો, એટલે તમને તે હમણાં જ જોવા પણ મળશે. અને મિત્રો, હવે જે માછલાની આપણે વાત કરતા હતા તે માછલું આ છે. અને હવે આને જોઈ લો, ચમકે છે કે નહીં તલવારની ધારની જેમ. અને મિત્રો, જે લોકોએ આ માછલાને જોયું તે લોકો પણ આ માછલા વિશે વિચારતા જ રહી ગયા હતા. અને મિત્રો, આ માછલાની ચમકને જોઈને લોકો તેની નજીક આવી અને જોતા પણ હતા. અને મિત્રો, આ વિડીયો જો તમને ખરેખર સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને જરૂરથી મોકલજો, એટલે કે મિત્રો એ લોકોને પણ આવા જ જાણકારીવાળા વિડીયો સારા સારા જોવા મળી શકે. અને મિત્રો, અમારી આ ચેનલ ઉપર આવા જ રોજના રોજ બ્લોગિંગવાળા વિડીયો પણ આવતા રહેશે, એટલે કે મિત્રો ભૂલ્યા વગર અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન બટન પણ જરૂરથી દબાવી દેજો. અને મિત્રો, ઉપરથી બ્લેક અને નીચેથી એકદમ ચમકતું છે આ માછલું. અને મિત્રો, તેની ચર્ચાઓ એકદમ વાયરલ વિડીયોની જેમ જ થતી હતી. અને મિત્રો, આ માછલાનું નામ જો તમને ખરેખર જાણવું હોય તો કોમેન્ટમાં લખી અને જરૂરથી જણાવજો.